તો નમસ્કાર મારા ભાઈઓ, કેમ છો બધા? તો તમને ખબર જ હોય છે કે સોશિયલ મીડિયા ઉપર અવારનવાર વિડીયો વાયરલ થતા હોય છે અને તમે જુઓ અત્યારે સોશિયલ મીડિયા ઉપર આ રબારીની દીકરીનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને આ બેને ખૂબ જ સરસ ગીત ગાયું છે. હમણાં જ તમને આગળ આ વિડીયોમાં આ બેનનું આખું ગીત સંભળાવવાનું છું, પણ તેની પહેલાં જો તમે આ ચેનલ પર નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી આવા જ અવનવા વિડીયો તમને આ ચેનલ ઉપરથી મળતા રહેશે. અને સાથે જો આ બેનનો અવાજ તમને પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો. તો હાલો અહીંયા સાંભળીએ બેનનું આખું ગીત.